હેલો વિદ્યાર્થીમિત્રો, આજે આપણે જનરલ નોલેજનાં 5 પ્રશ્નો ( ભાગ - 181 વિશે જાણકારી મેળવીશું. આની પહેલા જનરલ નોલેજનાં 5 પ્રશ્નો ( ભાગ - 1 થી 180ના જે વિડીયો છે તે આ યુટ્યુબ ચેનલની અંદર મૂકેલ છે, જે તમે જોઈ શકો છો અને જાણકારી મેળવી શકો છો. તો ચલો વિદ્યાર્થીમિત્રો, ભાગ 181ના જે પ્રશ્નો છે તેના વિશે જાણકારી મેળવીએ. 1. જામનગર જિલ્લાના બાલાછડીમાં શું આવેલ છે? વિકલ્પ એ સૈનિક સ્કૂલ, વિકલ્પ બી કન્યા સ્કૂલ, વિકલ્પ સી ભરતકામ સ્કૂલ કે વિકલ્પ ડી કૃષિ વિશ્વવિદ્યાલય. આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ એ સૈનિક સ્કૂલ. પ્રશ્ન 2. નાગરિકે માગેલી માહિતીને માહિતી અધિકાર કાયદા હેઠળ કેટલા દિવસમાં પૂરી પાડવી જરૂરી છે? વિકલ્પ એ 12, વિકલ્પ બી 20, વિકલ્પ સી 30 કે વિકલ્પ ડી 40. આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ સી 30. પ્રશ્ન 3. રાજ્યસભાની સૌ પ્રથમવાર રચના 3 એપ્રિલ 1952માં કરવામાં આવી. ત્યારબાદ સૌ પ્રથમ બેઠક ક્યારે યોજાઈ હતી? વિકલ્પ એ 13 જાન્યુઆરી 1953, વિકલ્પ બી 13 મે 1952, વિકલ્પ સી 11 જાન્યુઆરી 1953 કે વિકલ્પ ડી 11 મે 1952. આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ બી 13 મે 1952. પ્રશ્ન 4. ગુજરાતમાં સૌથી વધુ અભયારણ્યો કયા જિલ્લામાં આવેલ છે? વિકલ્પ એ કચ્છ, વિકલ્પ બી રાજકોટ, વિકલ્પ સી અમદાવાદ કે વિકલ્પ ડી જુનાગઢ. આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ એ કચ્છ.
પ્રશ્ન 5, રાષ્ટ્રપતિ કયા અનુચ્છેદ અંતર્ગત લોકસભાને ભંગ કરી શકે છે? વિકલ્પ એ અનુચ્છેદ 79 બી, વિકલ્પ બી અનુચ્છેદ 82 બી કે વિકલ્પ સી અનુચ્છેદ 85 બી કે વિકલ્પ ડી અનુચ્છેદ 88 બી. આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ સી અનુચ્છેદ 85 બી. વિદ્યાર્થી મિત્રો, આજે મેં તમને ભાગ 181ના જે પ્રશ્નો છે તેના વિશે જાણકારી આપી. આ પ્રશ્નો તમને તમારી આવનારી જે સ્પર્ધાત્મક પરીક્ષાઓ છે તેમાં તમને ખૂબ જ મદદ થશે. વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોના ડિસ્ક્રિપ્શનની અંદર ભાગ 180ના જે પ્રશ્નો છે તેના વિડીયોની લિંક મૂકેલી છે, ત્યાંથી તમે ભાગ 180ના વિડીયોને જોઈ શકો છો અને જાણકારી મેળવી શકો છો. વિદ્યાર્થી મિત્રો, આવા જ જનરલ નોલેજને લગતા વિડીયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. જય જય ગરવી ગુજરાત. Thank you.